કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? જો આપણે આ વાડીએ, આ ભાઈની વાડીએ પણ આવી ગયા છીએ અને જોજો આ તમે કઈ રીતે દવાના ફુવારા ચાલુ થાય છે અને એને કઈ રીતે આ દવા છંટાય છે. તમને બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે આ દવાનું. અને ભાઈ જુઓ, બે સાહ લેતું જાય છે અને બે ઓળું લેતું જાય છે. આ રીતનો આપણે જુગાડ બનાવેલો છે અને બે ઓળું દવા છંટાતી જાય છે. કેમ કે તમારે બે માણસની જરૂર ન પડે એટલે આ કામ આપે છે અને રિઝલ્ટ પણ બહુ સારામાં સારું છે અને સારું તમને કામ આપે છે. આ જો આ દવા છાંટવાનો આપણે નવો જુગાડ બનાવ્યો છે અને દેશી જુગાડ અનોખા દવા છાંટવાનો જુગાડ છે બનાવેલો છે. બહુ સારામાં સારું રિઝલ્ટ છે. અને જો આ આપણે દવાઈ પણ સારી પડે છે, કેમ કે કપાસનો છોડવો આખો પલળી જાય છે, આવું કામ આપે છે. જો આ તમને દવાના ફુવારા કેવા બતાય છે. અને આપણે આ સ્પ્લેન્ડર ગાડીમાં, ટુ વ્હીલ ગાડીમાંથી બે ફુવારા પણ ગોઠવા છે અને બહુ દવા આપણે છાંટવી હોય જાજી વીસ પચીસ વીઘાની અને આખા દીમાં તમે સિત્તેર એંસી વીઘામાં આંટો પણ મારી લો છો, એટલું કામ આપે છે આ સ્પ્લેન્ડર ગાડી. અને સારામાં સારું સસ્તામાં સસ્તું આ કામ કરે છે. આમાં કોઈ પણ એટલો બધો લાંબો ખર્ચો તમને લાગતો નથી, કેમ કે ચારસોથી પાંચસો રૂપિયાનો ખર્ચો હોય તો ટુ વ્હીલ ગાડીમાંથી તમે આ કરી શકો છો. અને તમારે એક દાડીઓ તમે આખા દિવસનું બનાવો અને આખા દિવસનો એક દાડીઓ તમે લાવો તો તમારે પાંચસો રૂપિયા જોવે ઓછામાં ઓછો દાડી. તો આની જેટલું આપણને કામ આપતું નથી ને આ પોતાનું આપણે કામ કરીએ છીએ અને પોતે કરો એમાં ઘણો ફેર પડે. દાડીઓ તમે લાવો તો એમાંય પણ ઘણો ફેર પડે, ઝાઝો ફેર પડી જાય છે. સસ્તામાં સસ્તું આખા દિવસમાં ગાડી પેટ્રોલ બહુ તો દોઢથી બે લીટર ખાય છે, પણ સો વીઘાની દવા પણ ગાડીવાળો ભાઈ છાંટી દે છે. અને આ જુગાડ આપણે પહેલાં વહેલો આપણા ગામમાં બનાવ્યો છે અને ઘણાય લોકો પણ જોવા આવે છે કે ભાઈ આ રીતે તમે કઈ રીતે જુગાડ બનાવ્યો છે, અમારે બનાવરાવો. અને જુઓ હવે આ બધો ડિજિટલ જમાનો ભાઈ આવી ગયો છે, તો હવે કાંઈ આપણે હવે જો ઓછા ખર્ચે ખેડ કરો તો પોસાય છે, નકર પોસાય નહીં. કેમ કે હવે આ બધો ઝાઝામાં ઝાઝો કામ બહુ વધી ગયા, માણસો ઓછા થઈ ગયા. તો આ ભાઈ ગાડી પાછી વાળા લીધી છે. અને હવે આ અને આપણા નવા જુગાડ જોવા માટે શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અને આપણે નવા જુગાડ પણ બનાવવાના છે. હજી આપણે આ પહેલો જુગાડ છે, બીજો જુગાડ હજી બનાવવાનો બાકી છે. તો તમને સબસ્ક્રાઈબ કરો તો એ સબસ્ક્રાઈબના લીધેથી માધ્યમથી તમને આવા નવા વિડીયો મળતા રહે. જો તમને સારો વિડીયો લાગ્યો હોય ખેડૂત મિત્રો તો જય માતાજી કોમેન્ટમાં લખજો અને આવનારા આવનારા વિડીયો મળશું મોટા.